જ્યાં ઉપર ઝાડવા હે, ડુંગર જેવું હે. એ ઓલી કોરથી હેઠાથી સડે સડે નહીં ઊંચા આવ્યા. જીવિકા ને ભાવેશ ને જે હતું ને વાહે જોવા જવાના. આમાં હરણિયા હે, પછી ઝાડી હેતી દેખાતા ને છે કોઈ તો ધોળીને ધોળીને જાય જે હતું ને એને માથે રહ્યા. લીલું તાકે ગઈ તે મમ્મી હે ગઈ. ફોનમાં દેખાતું નથી, કંઈક તડકો આવે તે બીજી રીતે દેખાય. એ એમાં પોટ હે ના જાય જોવા.
થાક્યા નથી જાય, અમે થાકે ગયા.
એ આથી પાછું એટલે અહીં ઊંચું ચડવાનું હતી. અરે ઘરે ગામ ગમે ત્યાં ફેરે જોઈએ તો જવાન ત્રણ હરણિયા છે, બે આ છે ને ઓલા ત્રણ હરણિયા જાય. હતું ને ભાવેશ ને જીવિકા ત્રણેય જાય ને ઓલા હરણિયા જોવે કે કામ હે. બે વાહે ને બે વાહે. હે કરે છે તક જાય થોડા થોડા બધા માણસ હાલે હાલે.
ઓલી માં જતા એ ઓલી માં પૂગી એ તો પાછી આવી કામ ફરે.
એ હા, ઓલી તો પાછી આટો મારે ને આવે. એક ફેર તો સડે ગઈ. છે ઓલી કોરા તડીકો હે, આ કોરા ઢાકલા જેવું હે. એ ભાવેશ ને જીવિકા ને હતું ને હેઠ વાંગા. અમે થાકે ગયા, અમે કીધું કે અમે આ કોરા પોરો ખાઈ લઈએ. ચાર ઉપર ઝાડવા હે. આ તો આપણે ઓલા બરડા ડુંગરમાં એના જે આવી રીતના વંડી જેવું છે રૂપારો માલિકો એવા ઝાડવા હે. લીલું આઈ જાય ના તો આપણે ઓલો કવાડિયા જેવું ન હોય એવું જંગલી જ કંઈક ઝાડવું હે તે આ આખાઈમાં આવા હે. આખું ટૂંકમાં ફોરેસ્ટ જેવું છે આ ફરવા જેવું. અહીં તો કંઈ બીજું તો કંઈ નથી, પણ આ ડુંગર જેવું હે. હેઠું ઊંચું હેઠું ઊંચું ચડવું ને ઉતરવું ચડવું ને ઉતરવું. જબરીનું આમ બે વાગ્યા ના ત્યાં આવ્યા, ચાર પાંચ થઈ ગયા. હજે તો આમાં ઘુમરા મારીએ તે કાંઈ કંઈ પૂરું નથી થતું. રાઉન્ડ રાઉન્ડ જેવું. લીલું ની અંદર અમારા પાસેના નદી હે, એ નદીનું વહાણ આવે કે નદી આવ્યા એવું.
ફોન કરી આવી છે તારે કઈ ફોન કરી આવી છે તારી તો ગાના અમિત થાકે ગાંડા ત્યાં ત્યાં બેઠા હેવરે ઓલી કોરખા ખીરે છે ને બેહ્યા.
હમ હે અહીં છે પાછળ કેવું અસલ હે.
હમ ખીરે ટાઈટ લાગે તડકે બેહીએ ઘડીક.
આવ્યા તાર ઘડીક વાર ગરમી થતી હતી, હવે ટાટ જેવું હે ને.
તાર ફૂલ તડકો આવતો. મેં તો જર્સી પહેરી લીધી.
આ ઓલી વન ડે કાં કે આપણે બરડામાં જઈએ ન હોય, ડુંગરમાં જઈએ ને ઓલું ફોરેસ્ટ જેવું હોય એવું ઉપર.
જોયું ને ઇન્ડિયામાં એમને જે હે રૂપારી.
આગળ માંથી કે જોયું તો માલિકોરા એવું ટૂંકમાં એ વંડી જ છે ને ઝાડવા છે મોટા મોટા.
હમ
અહીં આખું હાવ સડાય એવું જ છે.
એવું હે ને વાંધો નહીં આવે.
હમ
ઓલું તળ સડવાના હતા એવા ઉતરવાનું.
હમ હજી આ તો થોડુંક ઓલું
એવા અહીં જઈએ જઈએ કામ હે.
ખુલ્લા પ્રકાશમાં આવ્યા ને આખ્યું તો હાવ અહીં ઓલી સુસી થતી જાય ને.
હમ ઉઘડ્યા નહીં પાછો પવન હે ને તડકો હે.
હમ
કાક વારે હીરું ગોતન બેસી આવી છે તાર ફોન કરી.
હમ ઓલા ના જી નિશાન છોડતા જાય ગમે અહીં જીવ કાંઈ આના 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 કરતી ગઈ પણ તળ વધારે હતું તે ઓલા ઊભા જો.
અસલ હે. હા, આ ઝાડવા તો એવા હે ઉપર આપણે ઓલે ક્રિસમસ હોય ને એવા હે, લીલા લીલા હે અસલના. આ ડુંગરો જેવા હે, ઉષા નેઠા ઉષા નેઠા તળ સડવાના. બીજું તો કંઈ ને કે દુઃખના કહેતા કે હિરણવાળા પાર્કમાં જાઉં, હિરણવાળા પાર્કમાં જાઉં, તો આ જાય એમ નહીં રાય પણ મજા આવે એકદમ અસલનું હે. ઝાડવા હે અસલના જતા ઉપર નિયમિત થાકે ગાતા ને પછી અમે નો ગા જીવિકા કે મારે જાવું હતી એ ભાવેશને હતું ને જીવિકા ત્રેની ગા ને અમે બેઠા. હે જો થોડુંક હે પછી જો વાં પૂગવાનું હે અમારે. હજે ત્યાં જરા જરા દેખાય ના પૂગવાનું હે, ઘરું જીવન દેખાય ના. જો આ તો જો અસલનું હાવ કામ કિયા જીવિકાને કહેતા હતા ને ગુલ્ફી વાળો ની હે ને આઈસ્ક્રીમ વાળો. હાલો ને મારી ગઈ જાય હું કાંક ખાવા. આ ઉષા ચડ્યા ભાડા ઉપર ની આખું દેખાય.
હમ
જો વાહ હે અસલ હે જાળવા.
ઓલું ઓલું થાય ને તે
એનો રાખ ઊભો.
છે વાંથી તો અહીં હેઠું હેઠું ઉતરવાનું છે. દળાણીઓ હે તે તો હલબું લાગીએ. હા છે આ ઊંચું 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 ઓલી કરું તો એ બધે અહીંયા હેઠું થઈ ગયું.
ડુંગરમાં રખડવા
ફ્રેશ એર લેવા આવ્યા છે. આ હોય તો ખબર નહીં કાં હોય, પેપડા જેવું બા ખીલખોડી ભેગા કરતી હોય અટાણે. હે કા તો હીરે બે કે વિટામિન ડી લેવું. ઓલે જો અમાર નજીક બે જણા વિથ કૂતરો. ઓલી કોઈ ત્રણ હરણિયા છે, આ કોઈ આ બે છે.
ખાટલા બેસી
એક હરણિયો આ હે તે જોવે કે આ કામ કરે કરીને. એ ત્રણ વા હે, એ ત્રણ જોવે. એક આ જોવે, આ માર નજીક હિજેરિયો ત્યાં હીરે ઊભું. હે ડાઈ આવ્યા તો છે ખાડા જેવું દેખાય ને. ને લેસ્ટરનું ટાઉન દેખાય. બરેક લઈ લે. હાલે. હા.
લાગે છે ને આપણે બિચારા.
હમ કાન ઊંચા કરે ને એનું ને ઓગારીને તો વારતું ઓગાર વારતું વારતું બંધ થઈ જાય આપણે જોવે તો. હમ ઓલ કરવા લેસ્ટર દેખાય. હેઠું નૂસું હેઠું નૂસું હેઠું નૂસું કાંઈ હેઠું હે જ નહીં બધે. ટબા ઢોરા ટબા ઢોરા ટબા ઢોરા.
પોરો ખવાઈ ગયો ઠાવકો થયો. પોરો હાલ.
એમાં બે પવન ચક્કી હતી, એક તો હીજે રહીને એક ઓરે હાલે. વાં કે કંપની હે.
જીવકા તો ભાસ કાકાની દીકરી થઈ ગઈ લાગે.
એ હતું જીવિકા ને ભાવેશની એ વાવે ત્રણની જોતાય ખદાલામાં અમી હોય ને તો ન હાલે, કે મારને હલાતું, તેડલ્યો તેડલ્યો ને એ થોડી આવે મોરની મોર.
એ અહીંથી ત્યાં જાય ભાઈ કે વાં જાઉં પાછું. આપણે આનો ઓર જ નડ્યો, આ ઓર પડ્યો ને એમાં જ થાકે ગયા, નકર વાંધો ન આવે. મેડમ સંતોષ ને સર ભાવેશ ને મિસ જીવિકા. હા,
હાલો હાલો,
અમાર હારું ન લેતા આવ્યા આમ. હે હમ
માર્ગી ખાઈ ગઈ હે.
કઈ
હે લે નૂતીમાં હા લાકડી માર્ગી લે દે હો.
ચાલવાનું
જીવિકા થાકે ગઈ ને તે અમે તેડ લીધી, ખંધોલો કરી લીધો. હાલો એ મમ્મી ચોપાઈ ગયા. એ ગાડી આવે છે વેલેરી, ગાડીએ પૂગે જઈએ એટલે બસ થાકે ગા. જો હળે ગું ઝાડવું આખું
પાંચ પાંસઠ ફૂટનું ક્ષેત્રફળ છે.
પણ કેટલા જમાનાનું ઈ હે. જો ઉપર પાછું કોર્યું
નવે ઉતારી આવી.
કલટું થઈ ગયું ને પાછી જવાની આવી.
આપણે જે ડોહન પાસે દાંતું આવે ને વાહ
હાવ પોલું હે હો, હાવ એટલે હાવ અંદર પોલું હે, રોગું હે, ખબર નહીં તો એ પાછું કોરે ગયું.
ઓલી કોરાય છે, આવડું મોટું અહીંયા લીધું, બે ભાગ થઈ ગયા.
હમ
ઓલી કોરાય હાથી છે દેખાય
બે ભાગ એવડે ઝાડવું ન હોય થાય પણ એ તો કંઈક રોગું ઈ હે, ખબર નહીં સિરાઈ ગયા.
જ્યાં યંગ રજિસ્ટર્ડ પાથ પ્રોટેક્ટ.
આ એનું પ્રોટેક્ટ કર્યું, કોઈ નુકસાન ન કરી શકે ને ઝાડવાની હાટું. ને કઈ વામાં પોલું હોય એટલે માણસ વિડીયા ઉતારવાના, ફોટા પાડવાના જાય એટલે પછી એમાં તો વધતો જાય.
આખી હળે કે પછી પાછી વેલા ઉપર આખી
હા ફળે ગા સિરાઈ ગયા ને પાછું નવ્યું દરેખ્યું ફૂટ્યું ને એવું.
હા તાજી આખું ખોટું પડે ગયેલું છે.
હમ બધાય ઝાડવામાં જેવા લાકડા ખોડેલ હે,
આ ઝાડવાનો જમાનો છે ને,
કેટલા વરહુદ નરહું થઈ ગયા હે.
આનું ઉપર તો ચડવાની ટ્રાય કરેલી છે બધું.
ખતરા ખતરા ન કરે.
આ ઝાડવાની તાતા એ આ નુકસાન ન કોઈ કરે હાટું તો આવ્યા ઓલા લાકડાના ઓલા બાંધ્યા, ન કરતો માણસ આમ કરે. જો આ મોવડ આવ્યું. <laughs>
આ રહ્યો છે આ આખા પાકનો નકશો છે.
હા હાલ
બેલ, એલ્ડર.
જો આખા ઝાડવા આવ્યા હે આમાં. જો આ પછી રહી ગયું ને પાછું નવું કોર્યું અસલનું. હમ જતા ખાયું જીવા હે.
અહીં જાણે આ ભપરે ગાય એવું લાગે. નવા પડ્યા કે જૂના પડ્યા હોય.
જીવિકા જાય મોરની મોર્યો. હેલો જીવલી, ઓલા દે અહીંયા આવે. હા હાલ હાલ, એ કઈને રે પગ દે દેવાય માથે. હલો, તો જો અમે હેના ઉતારના પાછા પુગેવ્યા ન જીવિકા? હે મજા આવી છે જીવિકાની. જીવિકા હે ને થાકે ગઈ. અહીં જતા દીકુ થાકે ગઈ ન થાકે ગઈ, ભૂખ લાગી ને? હાલો એવું આપણે ગાડીમાં લેવા ખાવાનું આખડી ખાઈ લેવું હો. હાલો જો આ પાણીના પાછા ઉતારના પુગેવ્યા. માણસ જઈ દેઠા આવ્યા હોય ને થાકે ગયા હોય પછી આમ બેહે પાથરે ને ખાય ને એન્જોય કરે. હાલો.